હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હું જાગૃતિ સુરતથી, અને આજે વિડીયો આપણે બપોરે સ્ટાર્ટ કર્યો છે ને જમવા બેસી ગયા છીએ. તો હાલો બધાય જમવા. જમવામાં હું છે તમને બતાવી દઉં જરાક. જો છે ને મસ્તીને આપણે મગભાત બનાવી નાખ્યા છે, રોટલી બનાવી નાખી છે, અને આ આપણે જો મસ્તીનું ઊંધિયું, ભૂંગળામાં ઊંધિયું આવે, અને આ છે આપણું કાજુ અંજીર મિલ્કશેક. અને અહીંયા આપણે જો તોરણ એટલા બધા બનીને થપ્પો બનાવી નાખ્યો છે, થોડાક બાકી છે, કંઈ વાંધો નહીં, હવે તમે જમીન બનાવશું. અને મગભાત, શાક, રોટલી, મસ્તીનું કાજુ અંજીર શેક ખાવાની મજા આવશે. ભાવતું હોય તો લાઈક કરી દેજો, જમવા આવવાનું ભૂલતા નહીં. અને આ એક વસ્તુ બતાવું તમને, એક વાત મસ્તીની કહેવાની છે મારે. શું ખબર? જો આપણું વોશિંગ મશીન રિપેર કરી જ નાખ્યું છે અને ચાલુ થઈ ગયું છે. જો કપડાં ધોવાય છે, જો પાણી લેવા મળ્યું છે મશીન. હા, કેટલા 20-22 દિવસથી બંધ પડ્યું હતું ને આજે આપણું મશીન ચાલુ થઈ ગયું. સોરી, કાલે ચાલુ થઈ ગયું, પણ આપણે તો આજે ચાલુ કર્યું છે. અને બેન જો અહીંયા એના હજી ફોટા પાડે છે, જો જમવા બેઠા તો. સારું હાલો હવે જમી લઈએ પહેલાં. જો અહીંયા તોરણ બની ગયા તો બે દેવા જવાના છે. તો બેન જો મસ્તીના બાંધીને થપ્પા કરવા મળ્યા. ઉપરનું તોરણ છે ને એને ઊંધું રાખ્યું છે, બાકી તો સીધા આવા છે બધા. આ તો કાચ ને મોતીને ખરીનું છે ને એટલે ઊંધું રાખ્યું છે. કેમ બેન, દેવા જાવશો ને? હાલો, અમારે કઈ ફેમિલીને કહેવાનું?
આજે હે ને કઈ કહેવા જેવું નથી.
બેન કઈ કહેવા જેવું નથી. આજે બેનનું સ્પીકર ભવડાઈ ગયું છે, ડાઉન થઈ ગયું કા બેન?
એમાં એવું થયું છે ને, અવાજ છે ને બેહી ગયો છે.
આ તો આ
તમને એવું થતું હોય છે કે હું નાટક નથી કરતી, આજમાં આવું થઈ.
તો એનો અવાજ હાસુ આવો થઈ ગયો છે ને, તો એ બપોરે કાજુ અંજીર શેક અડધો વાટકો ખાઈ ગઈ. મેં ના પાડી ને તોય બોલો. હા, હું આવે પછી કોઈ નાથી રેવાય નહીં, પછી બી દવા શું કામ કરવી મને કહો તો તમે. હાચી વાત ને હે બેન? હાલો હાલો, તમે તોરણ દેતા આવો. હાલો બેન તોરણ દઈ આવે અને દૂધ ને એવું લેતા આવે. પછી રાતે આપણે મેથીના થેપલા ખાવા કે? તો આજના રાતના જમવામાં ચા ને મેથીના થેપલા ખાવાની મજા આવશે. હાલો બધા મેથીના થેપલા ખાવા. કેમ? કાંઈ નહીં, સારું હાલો મેથીના થેપલા બનાવવા ટાઈમે પાછા મળીએ. ત્યાં બેન તોરણ ને એવું દઈ આવે, દૂધ ને એવું લેતા આવે, કંઈક થોડો ઘણો ભાગે લેતા આવે. અને
તો એને આ મારો ફોન છે ને આ છે ને મારી જેવો જ છે, ઘડીએ ઘડીએ બેભાન થઈ જાય છે. અને મમ્મી જો અત્યારે ઢેફલાની તૈયારી કરવા માંડ્યા છે. તો જો
થેપલા ખાવા કોઈ મેથીના મુઠિયા ખાવા છે?
જે બનાવો એ બનાવી નાખો, કાંઈ નહીં.
કેવી બનાવી નાખું.
તો જો મેથીને હું સુધારવા બેસી ગયા છે.
આ તો આટલી બધી લઈ આવ્યા હોય તો પછી સુધારવી તો પડે ને, પાડ તો પાડવી ને. પમદી લાવી હતી તું આટલી બધી. એ ક્યારેક આપણે શાક લેવા મોકલવી ને તો એ આટલું જોતું હોય ને તો આટલું બધું લઈને આવે. ખબર છે, મા દીકરી બેને પછી ખાવાનું હોય તો પછી માપનું લવાય ને.
હું તો છે ને થોડુંક જ માંગ્યું હતું, પણ એને એમ કીધું કે સેલી પૂડી વધી છે ને તો 15 રૂપિયામાં લેતી જાત. મેં 15 રૂપિયામાં એટલી બધી કોણ આપે, તો હું લેતા આવી.
તો અમારા 3 દી ખાવાની, 3 દી મેથીનું જ બનાવીને ખાવું. કાંઈ વાંધો નહીં.
તો ઇતની સારી મેથી લેકે આવી હતી.
આ તો મેથી, કાંદા, લસણ અને કોથમરી અને મરચાં લઈને બેસી ગયા છીએ. પેલા બધું મસ્તીનું ઝીણા મોટું કટિંગ કરી નાખીએ સારું સારું.
બનાવવાના.
તું કેવી બનાવું? મેથીને થેપલા ખાવે તો મેથીને થેપલા, અને મેથીને મુઠિયા ખાવે તો મુઠિયા.
થેપલા જ બનાવી નાખો. ના, મોટા થેપલા ખાવા.
થેપલા ખાવા છે, ઓકે. આમાં અડધી મેથીની તો આપણે છે ને હવે હું કે ઊંધિયામાં નાખવાની ગોટી બનાવી નાખવી છે. તો રીંગણા બટેટાનું શાક હોય ને આ ગોટી નાખીએ એટલે આપણું ઊંધિયું તૈયાર. કાલ વીડિયો બનાવી નાખશું ને મેથીની ગોટી બનાવી નાખશું.
સારું, તો પેલા લોટ બાંધવા જાઉં ત્યારે પાછો હાથ પાડજો.
હા, લોટ બાંધવા જાવ ત્યારે બોલાવું.
સારું, તો બધું સુધારી નાખે, પછી લોટ બાંધવા જાય ત્યારે પાછા મળીએ. પાછો ગયો ગયો છે મારો અને મને આજે બહુ જ થાકી ગઈ છે. તોરણ પૂરા થઈ ગયા મસ્ત. હવે આપણે કાંઈ સૂઈ જવાનું છે, નેટ આરામ કરવાનો છે. મને એમ હતું કે રવિવારે છે ને આરામ કરી, તો આર્મીને આવી ગયા હતા, તો રવિવારે હુવાનું જ નથી. તો આ અઠવાડિયું તમને ગયું, આવતા રવિવાર સુધી વાટ જોવાની મારે, મોડે સુધી હુવા હાટું.
હવે તો લગભગ ખીહર છે, ખીહર નહીં.
આવતા રવિવારે ઉત્તરાયણ ન હોય તારું, નકર મારી ઊંઘ. ભગવાન, બધા ખાવા હાટું જીવે, કામ કરવા હાટું છે, હું હુવા હાટું જીવું છું.
હા, બેન અમારે હુવા હાટું જીવે છે.
મને ઊંઘ પૂરી ન થાય તો આખો દી એમ થાય હું ગાંડી ગાંડી છું, આમ આમ ગાંડા જેમ આટા મારતી હોય, કંઈ ખબર ન પડે હું કરવું એમ. મગજ જ કામ કરતો બંધ થઈ જાય ઊંઘ પૂરી ન થાય ને તો. કોને હારે એવું થાય છે ને કમેન્ટ કરી દેજો. અને હું બોલું છું એ સંભળાય સમજાય છે, સમજાતું હોય ને તો એ કમેન્ટ કરી દેજો.
તો લાઈક.
કાંઈ નહીં, એક બે દહીં દવા પીને તો સારું થઈ જાય. આમ કાંઈ વાંધો નથી, ખાલી ગળું બેહી ગયું છે.
ગળું બેહી ગયો, અવાજ નથી બેહી ગયો, ગળું બેહી ગયો.
એટલે અવાજ બેહી ગયો છે, અવાજ નથી ખુલતો એમ, અવાજ બોલાતું નથી, બાકી કાંઈ નથી. સારું હાલો, હવે થેપલા બનવા ટાણે મળી.
તો હાલો જો કિચનમાં આવી ગયા છીએ આપણે. ઘઉંનો લોટ સાળી લીધો છે અને લસણ ખાંડવાનું કામકાજ ચાલુ છે. ચાલો જો મેથી આપણે મસ્તીની વીણી નાખી છે, એમાંથી અડધી લઈ લીધી છે આપણે મસ્ત, અને આ પાણી નાખીને સરસથી ધોઈ નાખી અને હમાય પાણી નીચવી નાખશું આપણે. લોટમાં નાખી દઈશું. જેમાં તો મા દીકરીને બેને થેપલા ખાવાના હોય એટલે માપના બનાવવાના હોય, કારણ કે ઓલો છોકરો છે એ કાંઈ મેથી નાખેલું, કોથમરી નાખેલું ખાઈ નહીં, લસણ નાખેલું, તો એની હાટું મારે ભાખરી સ્પેશિયલ બનાવવી પડશે.
હાલો, જો આપણી મેથી સરસ નાખી દીધી ધોઈને મસ્તીની. લસણ ખાંડીને રાખ્યું ને, જો લસણ નાખી દીધું. અને બધા મસાલા સ્વાદ પ્રમાણે નાખવાના. તમે જેવું તીખું ખાતા હોય ને એવી રીતે લાલ મરચું નાખવાનું અથવા તો લીલું મરચું. હળદર નાખી દઈશું. હળદર તો સારી ઉધરસ ને શરદી માટે. અને સ્વાદ પ્રમાણે મીઠું. આપણે રેગ્યુલર જે મસાલા આવે એ બધા મસાલા નાખ્યા છે. ને 2 પાવડા જેવું, 1.5 પાવડા જેવું તેલ નાખવાનું છે આપણે. બધું મિક્સ કરીને મસ્તીનો લોટ બાંધી લઈશું. બેનને તો મજા આવી જાય હો. વીડિયો ઉતારવા બોલાવો, વીડિયો ઉતારતા ઉતારવામાં ધ્યાન રાખવા એની કરતાં આવ્યું છે ને પાછું હું હું નાખ્યું, કેટલું નાખ્યું ધ્યાન રાખજો. એટલે છે ને તમારી શીખાઈ જાય એમ. વીડિયો શૂટ કરવાવાળાને સારું ને, શૂટ કરતાં કરતાં શીખાઈ જાય, એકારે બે કામ થાય. જો આપણે બધું મિક્સ કરી લીધું છે ને હવે જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને લોટ મસ્તીનો બાંધી લઈશું. સારું, હાલો તો છે ને જો આપણે 10 મિનિટ થઈ ગઈ છે, લોટને ઢાંકીને મૂકી દીધો હતો. હવે મસ્તીના થેપલા બેન વણશે ને હું તળીશ. તો હવે વીડિયો છે ને આપણે અહીંયા સુધી જ બહુ લાંબો નથી કરવો, કારણ કે પછી શૂટિંગ કોણ કરે એટલા માટે. તો સારું, હાલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે, નવી રસોઈ સાથે. ત્યાં સુધી બાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા સુધી જોવા માટે thank you મારા વાલા.